નમસ્કાર મિત્રો, welcome to our Biliamba Primary School YouTube channel. તો આજે તમને બિલિયાંબા સ્કૂલના કિચન ગાર્ડનની અલગ અલગ માહિતી આપશું અને અહીંયા અલગ અલગ શાકભાજીઓ કેવી રીતના અમે ઉગાડીએ છીએ તે આજે તમને મુલાકાત કરાવશું. આ છે ગ્રો બેગ, જે ઓનલાઈન મંગાવી છે, જેની 5 વર્ષની વોરંટી છે. એમાં 5 વર્ષ સુધી આપણે અલગ અલગ શાકભાજી ઉગાડી શકીએ છીએ. તો આમાં અમે ટામેટી રોપી છે, ગલગોટા રોપ્યા છે. આગળ તમે આવી શકો છો. રીંગણો ઉગાડ્યા છે, મરચીઓ. આ ટામેટામાં પણ ફૂલ આવી ગયા છે. હવે થોડા દિવસોમાં ટામેટા પણ આવી જશે અને તેનો ઉપયોગ કરીને અમે છોકરાઓને અહીંયા ભોજનમાં તેનો ઉપયોગ કરીશું. આ સાઈડ તમે જોઈ શકો છો. તો અમે પાછળની તરફ અલગ અલગ શાકભાજીઓ ઉગાડી છે, તેનો તમને મુલાકાત કરાવીશું. આપણે આવી ગયા છે પાછળના ભાગે, ત્યાં સરસ મજાની મેથીનું વાવેતર કર્યું છે. તે થોડી થોડી મેથીઓ બધા શિક્ષકો લઈ જાય છે અને ઘરે મસ્ત મુઠિયા, થેપલા બનાવીને ખાય છે. આ જોઈ શકો છો તમે, પાલક છે મસ્ત તાજી. આગળ તમે ધાણા પણ જોઈ શકો છો. આપણે બધી શાકભાજી છે. આગળ મરચાં છે. ત્યારબાદ આ તમે જોઈ શકો છો મૂળા, મૂળા નીકળી આવ્યા છે, ખૂબ સરસ દેખાય છે. એ જ રીતે આ તમે જોઈ શકો છો. તો આ છે રીંગણ અલગ અલગ પ્રકારના. આગળ જોઈ શકો છો તમે. તો રીંગણમાં સરસ મજાના ફૂલો નીકળી આવ્યા છે. હવે થોડા જ દિવસોમાં આમાં રીંગણ પણ લાગી જશે અને આપણે ખૂબ મજાની, ખૂબ સારી સબ્જી બનાવીને ખાઈ શકશું. આ તમે જોઈ શકો છો કોબીસ, કોબીસના છોડ છે. ત્યારબાદ આ સાઈડ છે ફ્લાવર, ટામેટા, અલગ અલગ બે પ્રકારના ટામેટા છે આમાં, જે તમે ખૂબ જોઈ શકો છો. અને આ સાઈડ છેલ્લામાં કોબીજ, અલગ પ્રકારની લાલ કોબીજનું વાવેતર કર્યું છે. તે જ રીતે તમે જોઈ શકો છો પાત્રા જે આપણે બનાવીએ છીએ ઘરે અને સુરતીના પ્રખ્યાત પાત્રાનું વાવેતર અહીંયા થઈ રહ્યું છે, તમને બતાવીશ. અને આ એક તો મિત્રો, આ એનું બિયારણ છે અને એકવારના આના યુઝ થઈ ગયો છે, એકવાર ઉગાડ્યા છે. હવે એના ફરીથી યુઝ કરીશું આપણે અને રોપીશું. તમે જોઈ શકો છો કે આ રસિક સર જે રોપે છે અને સાથે બાળકો પણ મદદ કરે છે એની. આગળ આવીને આમાં સર્વપ્રથમ આમાં છાણિયું ખાતર પેલા ગોળકામ કરીને અલગ અલગ માપ લઈને એને રોપવામાં આવે છે. આપ જોઈ શકો છો બધા.
કામ કરે છે.
Welcome to Biliamba Primary School YouTube channel. મારું નામ છે પટેલ પાર્થ કુમાર રસિકભાઈ. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. અમારી સ્કૂલમાં ગ્રો બેગનો ઉપયોગ કરીને ખેતી કરવામાં આવે છે. જ્યાં જગ્યાનો અભાવ હોય ત્યાં આ પ્રકારની ખેતી કરી શકાય છે. આપણે આ બેગનો ઉપયોગ કરીને 5 વર્ષ સુધી ખેતી કરી શકીએ છીએ અને કાળા કલરની બેગમાં તાપમાન શોષણ વધારે થાય છે, તેના માટે અમારી સ્કૂલમાં ગ્રો બેગનો ઉપયોગ કરવામાં આવે છે.